Hello friends, welcome back to my channel V Vlog. આજે હું એક નવી સફરમાં નીકળી છું. હું છું રાજકોટમાં અને રાજકોટની BRTS બસમાં સફર કરું છું. જો તમે રાજકોટથી છો અથવા રાજકોટ આવવા માંગો છો તો તમારે એકવાર BRTSમાં ટ્રાવેલિંગ કરવું ખૂબ જરૂરી છે. બહુ મજા આવશે અને લોકલ બસ જેવું બિલકુલ નહીં લાગે. આ બસનો ફાયદો એ છે કે તમારે ટ્રાફિક જામમાં ઊભું નથી રહેવું પડતું. સરકારે સ્પેશિયલ રાજકોટની સરકારે BRTS માટે અને એમ્બ્યુલન્સ માટે એક રસ્તો બનાવેલો છે, જેમાં ખાલી બે જ બસ અને એમ્બ્યુલન્સ ચલાવી શકે છે. કોઈ ટુ વ્હીલર, ફોર વ્હીલર વચ્ચે નહીં આવે. તો તમારે આ એકવાર એક્સપિરિયન્સ કરવા જેવું છે અને તમને કેવું લાગે છે આ એક્સપિરિયન્સ એ કમેન્ટમાં જરૂર જણાવજો.